સવાર, ગુડ મોર્નિંગ. કેમ છો યુટ્યુબ ફેમિલી? તમે બધા મજામાં? હું એ મજામાં છું, તો તમે મજામાં થશો હું એવું આશા રાખું છું ને ભગવાન પાસે પ્રાર્થના કરી કે જેમ કેમ હેમ ખેમ તમે બધા રહો તંદુરસ્ત. તમે તંદુરસ્ત છો તો તમારા વીડિયો હાલશે ને તો જ તમે જોહો, નકર જોહો નહીં. તો આપણે છે ને દરિયામાં આવી જશે. આમ તો દોરી લાંબી કરી છે. આનંદભાઈ બહુ દૂર વહી ગયા. તમને ચાલો બતાવું કેટલી દોરી લાંબી થઈને કેટલે સુધી આનંદભાઈ પોગે એમ બધું બતાવી દે. ચાલો, થોડી આ દોરીનું બંડલ છે, પાંચ એમ એમ દોરી છે, બંધણમાં નાખવાની છે. આપણે નવું ઝાડ લેવા ને એમાં પછી આપણે જો આનંદભાઈ જોયેલા જાય તો કદાચ તમને દેખાય તો દેખાય તો ખરા ને, કા જરાતી ભલે ને જરાતી છે ને. તો આ દોરી કેટલે સુધી જાય ને કેટલી લાંબી થાય ને એ જોઈ પછી ખબર પડે ને. હવે તો આપણે આમને લાંબી કરીએ છીએ, લાંબી કરવી પડે કેમ કે ઝાડમાં નાખવી હોય ને તો લાંબી કરવી જ પડે, નકર પછી લાંબી ન કરી કે તો શું થાય કહું તો થાય એટલે ભાઈ ન થાય ને થાય, વળ સડી જાય, પછી બંધણ ઝાડ વીંટાઈ જાય ને એવું બધું થાય. આનંદભાઈ જાય છે ને અમે બે તણાવીશું થોડીક અને પછી પછી ખેંચી લેવું. અને હતું એવડું એવું જ તે ખાલી બંડલ. આપણે જો બંડલનું ઓલું છે, તમને દેખાડી દો. હાલો, એને તો જાય છે, જવા દઈ. આપણે તો આવી દોરી લેવા. જો કે મને તો કઈ ખબર નથી પડતી, વાંચતા મને આવડતું નથી, તમને આવડતું હોય કોકને તો વાંચી લેજો ભાઈ. જો તો ઉડી ગયું તો એ કઈ કામનું છે નહીં ને. આપણે હવે આ દોરી લાંબી થઈ ગઈ પછી તમને દેખાડી આનંદભાઈ કેટલા દૂર છે. હઈ તો હઈ તો જરાતી જોઈએ. હાલો તો બન્યા રહેજો બધાય. એટલે દોરી છે ને ઘૂસવાઈ ગઈ. બોલો, અમારા આનંદભાઈ કેટલી સ્પીડમાં હેલા જો, એટલી સ્પીડમાં હેલા થાય ને દોરી ઘૂસવાઈ ગઈ. તો હું છે ને હાલતો હાલતો હારી કરું તે વાત થાય અને હારી કરી નાખું ને કશે ને હારી કર હારી નીકળી ને એમનું ખેંચીએ ને તો હું ઘૂસવાઈ જવાનું છે. તો ચાલો બિના રહેજો, પણ હું છે ને તમને દેખાડી નહીં શકું એવું છે. તો કેમ આપણે તો ઘરે પગી જશે. આનંદભાઈ આટલો કરવા મળ્યા છે અને દોરી ઘૂસવાઈ જાય થોડીક તણાવીને આમ તેમ કર્યું. તું આ એના ઊભો આટલો કર્યું ખેંચવાઈ અને હવે ઠેઠ ત્યાં ને ત્યાં આનંદભાઈ પૂગી જાય. અમે ખેંચ્યો કેટલી થાય ખેંચીને આટલા આવા એ તમને બતાવીશું ને. અહીંયા તો કપડાં ધોવાનું શરૂ છે કા ધોન ને વાહ, મને કે કે ને એલા આનંદ તો ધોવરાવા તમારો ભાઈ.
કપડા ધોવાલા. તમને
આ કેટલું તાણ આવે પણ તો તરીકે આમ તો કેટલું તાણ આવે, આંગળી હોય તો કપાય એટલું તાણ આવે. બોલો તીવા હાથે સોલ લેખા એટલી ખેંચી, બહુ તાણ આવે કેમ એમ
લાંબી થઈ ગઈ એટલે તેને
વધારે લાંબી એટલે ને.
તાણ પણ વધારે આવી.
હાલો તો અમે કામ કરીએ. અહીંયા જો આમ કેમ ધોવે, હા સમજો
ટૂંકી ગઈ
લે
લે.
ફાળો ન પકડે, થાકી થઈ જાય.
હે
એક ડોલા ભર્યા ધોયેલા.
ઓલા પણ એટલે હુકવી દીધા. અહીંયા એક ડોલ ધોયેલા છે, હજી એટલા ધોવાના એમ છે ને.
તો
તે ડૂકી દી, તે ડૂકી દી એલા તગરામ નાખ આગળ પાંચ થડીને હાલવા મળું ઉપર મેલ વહી તો બગા આંડા
એટલે બંધાઈ નાખશે.
હમ.
હાલે કેમ તો પછી
એક જે આખો દી પલાળવો પડે,
<laughs> આખો દી પડાવ પડે.
સવાર ધોવાનું.
હા તે પડાવ ને હવે ધો ને કા
હા.
એમ ભાઈ, તને ખબર ન પડતી કઈ. ચાલો તો એ કપડાં ધોઈ નાખે ને અમે દોરી ભેગી કરીને કેટલી ભેગી થઈ પછી દેખાડી કારણ ભાઈ.
હમ.
તો ભાઈ જો એક બંડલ, બે બંડલ, ત્રણ બંડલ ને ચાર બંડલ થઈ જશે. હો ચોકલેટ, એ ચોકલેટ નથી મારી પાસે, ગામમાં નહીં લેતા નથી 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 નથી. અહીંયા તો એ કપડાં ધોવે છે હજી ને હવે પોરો ખાઈ ગયા બે ને હવે આનંદભાઈ બગા ખાઈ છે, ચા પીવાનો ટાઈમ છેલ્લો લાગે દીકરાને એમ છે ને. વાહ,
હા તો બે પડે.
ચોકલેટ નથી, હું અશ્યની આપી હો. એ ત્યાં જો શું છે શું છે? એ ધના કીશું ધના કીશું અહીંયા જવો તો તમે. એ ચોકલેટ ચોકલેટ નથી, હશે નહીં આપી હો. ઓકે દોરી થઈ ગઈ છે ને આપણે બે હજાર નાસ્તો કરવા અને દેવંશી કાવ્યની ધમાલ બોલે તો મુકેશભાઈ ભાવનગર વાળા લાઈવ કર્યું શરૂ જવું તો આવડામાં જાજો મજા આવશે બધાને. દેવંશી કાવ્યની ધમાલ ચેનલનું નામ છે, મજા આવશે એક વખત આટો મારો. અને આપણે દોરી બોરી થઈ ગયો કમ્પ્લીટ, નાસ્તો કરી લીધો છે ખજૂરનો કાનંદભાઈ, અને હજી તો ખાઈ છે. આ મુકેશભાઈ જ મેકલાલ છે, તો આવડા મુકેશભાઈ છે ને એને અનેક વખત ગીફ્ટ આવે છે અને આ એને મેકલાલો છે, મસ્ત છે, એક નંબર હવે. ભાઈ આવડો આ ઝાડ છે કે નહીં આપણે હર પરવાની છે. અહીંયા આનંદભાઈ ફોન વાગે છે, આનંદભાઈ સાજી લઈને એલા છે ને અમારે ચા બની જશે. તો ચાલો બધા મિત્રો ચા પીવા, ગરમા ગરમ ચા. ચા બોલે તો કે ચાય ચાય ચા કા તાર પીવાનું છે?
હમ.
બસ બસ બસ,
પીવાનું તો હોય જ ને.
હું જો એટલી ચા પીવું કેમ પણ. <laughs> ચાલો તો ચા પીવા બધા મિત્રો. દેખાય કે જો જાય જો જાય જો જાય જો જાય જો જાય કેમ પણ પહેલી વખત જોવા મળ્યું કા. એટલે આપણે છે ને દુકાને જલાતા નથી, મેલડીમાંના મંદિરે પાછો આવ્યો છું, તો દર્શન કરી લેજો બધા મિત્રો. જય મેલડીમાં, બધા મિત્રોની રક્ષા કરજો ને એમ કેમ રાખજો, તંદુરસ્ત જિંદગી જીવાડજો. તમારી દયા તો છે જ તે બધા ઉપર, અને બની દયા તમારી હંમેશાની માટે રાખજો માતાજી. કોઈ બધાની ભૂલ થઈ જાય તો માફ કરી દેજો. હા છે આપણે કરણ, એટલે કે મંદિરે કરણ છે એમ ફૂલ બુલ મસ્ત. હવે જુઓ, વાહ સરસ. બધા રાઘવા હતા ને આ બંતન ફાડે, પછી આમનામ વડલા બદલા છે. હવે બેહોન થળ મસ્ત જગ્યા જુઓ, વડલા હે બે મસ્ત મેલી મસ્ત, અને બાકડા બાકડા નાખેલા. આવજો દર્શન કરવા. અહીંયા આપણે બાજુમાં દરિયો દેખાય હો, આવડો આ દરિયો છે જો.
હા, આ અમાર ભૂરો છે. હા, ભૂરા હારો હે ભૂરા બિસ્કુટ ને બી ખાવાવાળા માણસ છે. કતરીમાં શેકલા હોય કે નહીં, સાડા પાંચે દરરોજના માટે બોલતા હોય. અત્યારે તો કોક કોક છે હજી પારવા પારવા ઓછા છે. અત્યારે સમય કેટલો થયો? પાંચ ને એકાવન મિનિટ થઈ ગઈ. પાંચ ને એકાવન મિનિટ સમય થઈ ગયો ને તે શેકલા છે તોય નથી બોલતા. હું બોલું તોય નથી બોલતા ને ન બોલું તોય ન બોલતા. બાકી છ સાડા છ અલા પાંચ સાડા પાંચ થાય એટલે કન્ટિન્યુ અહીંયા બોલે. આપણે બોલીએ તોય બોલે, ન બોલીએ તોય બોલે. અત્યારે તો સૂર્ય ભગવાન હાથમાં જઈ રહ્યા છે. બાકી શેકલા એનો ટેમ હોય એવા બોલે એ પાકું છે. આપણે જમરૂક બમરૂક આવે છે, હવે આવજો મિત્રો. વાહ જોરદાર. ભાઈ કોઈ ખોટું લગાડતા નહીં, કેમ કે હું વારંવાર બતાડું છું, હું લેવા બતાડું છું કે આવે એટલે આમ મને મજા આવે ને તો હું તમને મજા આવી જોઈએ. વાયરલ એટલે પણ આમ જુઓ, ઓ ભાઈ કાંઈ ઘટે જ નહીં. આમ કેવા કેવા લંગરા હે ભાઈ, મોટી બધી મસ્ત ભરાઈ જેવા આવે. આ શાક થાય એવી થઈ ગઈ. અને વાળો લઈ જાઓ કોક ભાઈ ખાવી તો લઈ જાજો. તમે તમારે શાક કરવાનું હોય ને આજુબાજુના માણસ હોય ને તો માગજો, મોઢે સડીને માગી લેજો, લઈ જાજો. આમ જુઓ ઘણી છે આમાં અંદર એલા વાળો એટલી વાળો એળો અહીંયા છે એમ નહીં. હું તમને ઓલા પણ હિતે દેખાડો. આપણે અત્યારે પાછળ છીએ ઓલા, આમાં તમને દેખાતી છે કદાચ વાળો છે ને જરી આમાં છે. આમ જુઓ નાની હતી હો. ઓહો હે, આમ જુઓ આ આખી વાઈડ ભરી ઓલા પણ એટલી તે ઠેઠ. આમ તો જુઓ ઓ તરીકે કેટલી વાળો છે. કારેલા પાકી જાય. બોલો મિત્રો જુઓ ફાઇનલી લાલ સટીક. પછી અહીંયા તો દુનિયાની છે જો, આ પાછી લીલી છે. લીલી બોલે તો કે આવી લીલી મોટી છે પછી, હાવ નાની નથી તો મસ્ત માથે સોસ બહુ છે. તમને દેખાતી તો તોડી લેજો, ઉભા રહે તો દેખાડ. હવે હમણાં ખમજો હો. હાલો તોડવા મળજો પછી કેતા નહીં કીધું ને એમ જેને ભાગમાં આવી તોડો તોડો. અમારે કેમ જવું ને ખોડે ને માથે વચમાં આવી એમાં કેટલી છે આમ જો. વાહ વાહ ભાઈ વાહ. ભેં દેવાનો વારો આવી ગયો છે અને હવે ટીનું જી છે અમારે ભેં પાસે. પણ આ ભેં છે ને ઊભી નહીં રહેતી બહુ. <laughs> કાયલી કા
સાહેબ ને મારા આમ તો આટો મારવા લાવવા પડે તો ઊભી રહી જાય.
જો જો કેમ કરે તો આમ જો આમ જો આમ જો લે જો જો લે.
હવે લે
હું આટો મારવા આવું શું છે તે એને શું છે
તો ક્યારેક વળી ઊભી રહી જાય એમ.
હબદીન કા એટલે ઊભી તો રહે જ તી, દોવા તો દે તો પાકું છે.
પણ હે કે પેલા આમ કવરાવા જોઈએ.
પણ અડધી કલાક એક બે વખત બાંધવાની છોડવાની, જો આમ ભાગી જાય તો આમ ભાગશે.
હા, તો આમ કરશે પછી પાછું ઊભું રહી જાય.
સેલે સેલે લે એ મર્ડર કર દૂંગા સોલી હલ્લી તો.
એને ક્યારેક ક્યારેક તો હું કેટલી મારું તોય એમ કરે, બોલો.
તો એનો ફીરીને એટલે એમ કરે એમ એટલે એમ કરે તે ઠેકડા તો મારે જ તે ઠેકડા મારવાનો નહીં, ઠેકડા મારે તેવું છે ભાઈ. કાંઈ વાંધો નહીં, હાલો તો ભેં બે દોઈ લે છે નિરાતે. ફાઇનલી છે ને ઘરાકી આવી જાય દૂધ લેવાળા તો. દૂધ લેવા આવી અડધી કલાક છે ઓલા પણ તો બે ગયું ગોખામ ગળીને કા અડધી કલાક છે ને એ ભેં ઊભી નથી રહી. તારે શું કરવાનું છે? હે ખડી ટીનું ધાવે છે અને ખડી ઊભી છે. ટીનું જ તે કે ટીનું ભલે ટીનું દૂધ ખેંચ, જલ્દી ખેંચ, હબદીને આવે. હું તો આમ કેવો ધોકો લઈને ઊભો હું એ મારા મારા ટાટિયા કળી જાય ઊભા રહી બોલી લો એટલી વાર ઊભું રહેવું પડે કા. હાવ કવરાઈ ગઈ કા, કવરાઈ ગઈ કે કવરાઈને ખાઈ ગયા. હમ
એકલી ગીર નાખે ને પછી તો બહુ કવરાવ પાછો.
એવું ને બધું વેસ લાગ્યું પછી ને
કેદી વેસી રાખી એના દીકરા?
એકલી છે ને એટલે આમ આમ જો ખાવાનું કેવો કેવો બધું મેળવી ખાવાનું.
કોને ખબર. આમ જો ખાવાનું તો યુટ્યુબ ફેમિલી આમ જો દુનિયા પીડ્યો ખડ કેવું મસ્ત ખાટી ને લે ફોન ખાઈ દે બોલો મને એમ લાગે કા.
તો આપણે ભેંસે ઊભી રહેતી નહીં, ઊભી રહે તારે તો હું આજનો વીડિયો અહીં પૂરો કરી દઈશું. તો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશે આપણે એક નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય.
Bye bye.